ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં ત્રણ ઘરોમાં આગ ચાંપવાનો મામલો. થોડા દિવસ પહેલા ખેડૂતવાસમાં આવેલ મહાકાળી વસાહતમાં એક યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જે યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજતા યુવકના પરિવાર લોકો ઉશ્કેરાઈ ગયા હતા. ઉશ્કેરેલા ટોળાએ આરોપીના ત્રણ ઘરો પર પથ્થરમારો કરી જવલ નશીલ પ્રવાહી ફેંકી આગ ચાંપી હતી. આ ઘટનામાં મૃતકના શાળા સહિત 12થી વધુ લોકો સામે ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ બાદ પોલીસે ત્રણ મકાનો પર રિક્ષામાં આગ ચાંપવા મામલે આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ દ્વારા ઘટના અંગે કડક કાર્યવાહી હાથ ધરી અને બનાવ અંગે રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્રણ જેટલા મકાનો અને રિક્ષાને સળગાવવાના મામલે ઝડપાયેલા આઠ ઈસમોને ઘટના સ્થળે લાવવામાં આવ્યા હતા, જેમાં સિટી ડીવાયએસપી સહિત ઘોઘા રોડ પોલીસ મથકમાં પીઆઈ સહિતના જોડાયા હતા.
બગાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તે આરોપીની હવે ખેર નથી. અત્યારે જે આ તમામ ઈસમો છે તેમનું રીકન્ટ્રક્શન કરાવીને પંચનામું કરવામાં આવી રહ્યું છે. એવી રીતના ઘટનાને
જેટલા જે ઘર છે તેને સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
ઊભા રહેજો.
ગઈ 6 તારીખે એક બનાવ બનેલ, જેમાં આ કામના ફરિયાદીએ ફરિયાદ દાખલ કરાયેલી છે, જેમાં નરસિંહભાઈ કરીને જે હતા તે આ રૂવાપરી વિસ્તારમાં જે આ સોસાયટી જે છે તે વિસ્તારમાં આવતા તેનું મનદુખ રાખી અને જે આરોપી સાગર, અજય વગેરે ચાર પુરુષ અને બે સ્ત્રી એ રીતના મનદુખ રાખી અને જણાવતા કે ભાઈ, તમે અવારનવાર અમારા વિસ્તારમાં આવો છો અને અમારા વિશે તમામને કહો છો, એનું મનદુખ રાખી અને ધારિયા જેવા તીક્ષ્ણ હથિયારથી તેના માથાના ભાગે ઈજા કરેલી, જેના કામે 108 દ્વારા નરસિંહભાઈને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને ગઈ 9 તારીખે આ નરસિંહભાઈનું મૃત્યુ નીપજ્યું. તેનું મનદુખ રાખી આ કામે જુદા જુદા 12 આરોપીઓ તથા બીજા અજાણ્યા ઈસમો એકસંપ થઈ જુદા જુદા એક્ટિવા અને બીજા વાહનોમાં આવી અને જે આરોપીઓ જે આપણે નામદાર કોર્ટના હવાલે અને જેલમાં હોય, જેના ઘર ઉપર કોઈ હોય નહીં તેના માતા સિવાય, તે તમામને આગઝંપી કરેલી અને આ આગઝંપીનો બનાવ ખૂબ જ ગંભીર હોય, જેના કામે જુદા જુદા ટીમ બનાવી અને આ જે આઠ આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા અને તેનું આજે રિકન્સ્ટ્રક્શનના ભાગરૂપે તમામ આરોપીઓને અહીંયા લાવી અને તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલા છે.
સાહેબ, હજુ કોઈ આરોપી બહાર?
આ કામે જે એફઆઈઆરમાં જે જણાવ્યા મુજબ ટોટલ 12 આરોપીઓ છે, જે 12માંથી ટીમ બનાવી અને 8 આરોપીઓને આપણે પકડી લેવામાં આવેલા છે અને બીજા 4 ઈસમો તથા બીજા અજાણ્યા એ બાબતે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે. Thank you.